મિત્રો, એ તમને તો ખબર છે કે આ શેનું મંદિર છે અને કઈ દરિયાની અંદર છે. તો અત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે નકળંગ ધામ, જ્યાં કોળિયાક આજુબાજુ વિસ્તારમાં આવેલું છે અને સરસ મજાનું પુરાના મંદિર છે. અને ઘણા લોકો તો કહે છે કે અહીંયા પાંડવોના સમય વખતની સ્થાપના છે. કેટલા હજારો વર્ષો થયા છે તો આપણને ખબર નથી, પણ એનો સમયના પ્રમાણે તમે જોઈ શકો છો કે અહીંના લોકો ખૂબ દરિયામાં નાહવા અને સરસ મજાના દર્શન કરવા આવતા હોય છે. ખૂબ લોકો આસના હોય છે કે જ્યાં ભોળિયાનાથના દર્શન કરવાથી ભોળિયાનાથના દર્શન કરવાથી જીવન ધન્ય ધન્ય મહારાજના દર્શન કરવા પધાર્યા છે. જોઈ શકો છો તમે, ધજા ફરકી રહી છે દરિયાની અંદર. આપ સૌ લોકોને દર્શન કરાવશું ભોળિયાનાથના. સૌ દર્શન કરો. હર હર મહાદેવ. અને પવન સાથે ખૂબ લોકો મજા માણવા આવતા હોય છે. લોકો સાથે એની વાર તહેવારમાં ખૂબ લોકો અહીંયા ભોળાનાથના દર્શન કરવા આવતા હોય છે. અને દરિયાની અંદર સરસ મજાનું પવન ફૂંકી રહ્યો છે. અલૌકિક જ્યારે ભોળાનાથના દર્શન કરવાનો ખૂબ અવસર મળતો હોય છે. હર હર મહાદેવ. ખૂબ લોકો આવ્યા છે અને દરિયો ખૂબ હિંચોળા મારી રહ્યો છે. નકળંગ ધામ કોળિયાક સરસ મજાના કુદરત લહેર લૂંટવા લોકો ખૂબ આવતા હોય છે અને લોકોને ભોળિયાનાથ ભગવાન ઉપર ખૂબ પ્રત્યે ગર્વ છે અને આપણા સનાતન ધર્મની ઉપર શિવ લહેરી કહેવાય છે એવા ભોળિયાનાથ દર્શન કરી અને ખૂબ અમને આનંદ થયો છે. અને અહીંયા ખૂબ લોકો જોઈ શકો છો તમે, નાહવા પણ આવ્યા છે અને નાહી રહ્યા છે, બાળકો સાથે મજા માણી રહ્યા છે. જય જય ભોલેનાથ ભગવાન. અને એમ નહીં ઓરું બે હતા હું.
એ અહીંયા બેસીને.